જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું Hyundaiની i twenty કાર. આ કાર ખૂબ જ સારી કન્ડિશનમાં છે. હવે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કારની કિંમત, તે બધું આપણે વિડીયોમાં આગળ જાણીએ. અને જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક પણ કરી દેજો. અને જો કોઈ પણ મિત્ર તમારે પણ જાહેરાત આપવા માંગતા હોય તો નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તેના પર તમે કોન્ટેક કરી શકો છો. અને નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તે માત્ર જાહેરાત માટેનો જ છે. હવે વાત કરીએ આ Hyundai i twenty કારની, તો આ કાર બે હજાર અને અઢારનું મોડલ છે. કારમાં તમને પેટ્રોલ પ્લસ સીએનજી બંને જોવા મળશે અને કાર ફર્સ્ટ ઓનર કાર છે. કાર ખૂબ જ ઓછી હાલી છે. કાર માત્ર છોતેર હજાર કિલોમીટર જ ચાલેલી છે. કારમાં તમને A C, power steering, power window બધું પરફેક્ટ ચાલે છે અને કારમાં ખૂબ સારી કન્ડિશનમાં ટાયર પણ છે ને કારમાં ક્યાંય કાટસડો જોવા નહીં મળે અને કારમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકે જણાવ્યું છે. હવે વાત કરીએ માલિકના મોબાઈલ નંબરની, તો માલિકનો મોબાઈલ નંબર છે નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ. વાત કરીએ કારની કિંમત, તો માલિકે આ કારની કિંમત પાંચ લાખ અને પચાસ હજાર રાખેલ છે. જો તમારે આ કાર વિશે વધુ માહિતી જોઈતી હોય તો માલિકનો કોન્ટેક કરી શકો છો.